GCS હોસ્પીટલ તેમજ SRK બહિયલ ગૃપ સહયોગથી મફત મેડિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યું. તારીખ 18/9/2024 બુધવારના રોજ બહિયલ ગામ મુકામે GCS હોસ્પીટલ દ્વારા SRK બહિયલ ગ્રુપના સહયોગથી મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગામના અને આસપાસના 200થી વધારે લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં મેડિસિન, હાડકાના રોગ, ચામડીના રોગ તેમજ બાળકોના ડોક્ટર અને દરેક નિષ્ણાત ડોક્ટરોની ટીમે સેવાઓ આપી હતી, જેમાં ફ્રી દવાઓ આપવામાં આવી હતી. કેમ્પમાં આવતા દર્દીને જીસીએસ માટે આવે તો ECG, X-ray, basic blood report ફ્રીમાં કરી આપવાની સાથે ડિલિવરી પણ ફ્રી કરી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ કેમ્પનું આયોજન SRK બહિયલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું અને શાહરૂખ મલેક એસઆરકેની ટીમે ભારે જહેમત ઉઠાવી અને કેમ્પને સફળ બનાવ્યો હતો અને શાહરૂખ SRK બહિયલ દ્વારા અવારનવાર સમાજ સેવાના કાર્યો કરવામાં આવે છે. સંવાદદાતા સમીર રાઠોડ, the mirror news, Ramesh સત્યની સાથે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.